ભીલડી -પેપળુ રોડ પર મસમોટો ખાડો. મસમોટો પડેલા ખાડાને કારણે અકસ્માત થવાની ભીતિ. ડીસા તાલુકાના ભીલડીથી પેપળુ રોડ ઉપર મસમોટો ખાડો પડેલ હોય વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ ભીલડી ગોગામઢ પ્રાથમિક શાળા પાસે તારીખ 18/7/2025ની સાંજે 5 વાગે ટ્રેક્ટરમાં માત્ર નામનો સિમેન્ટ અને રેતી કપચીનો માલ નાખી જતા રહેલ, જે ખાડાઓ 12 કલાક ફરીથી ખાડા પડી ગયા છે. મળેલી માહિતી મુજબ માર્ગ અને મકાન જિલ્લા પંચાયત દ્વારા એક મહિનામાં બે વખત ખાડા પૂર્યા, પણ બીજા દિવસે અમે ને એમ ખાડા પડી ગયા. આ રોડ ઉપર લગભગ 30 ગામોના લોકો અવરજવર કરે છે, તેમજ આ રોડ ઉપર કોલેજ તેમજ સ્કૂલ ને દવાખાનું અને ઉત્તર ગુજરાત વીજ કંપનીની કચેરી પણ આવેલી છે, જેથી કરી વાહનોની અવરજવર વધુ જ પ્રમાણમાં રહે છે. જેથી વાહન ચાલકો અને વિદ્યાર્થીઓ ખૂબ હેરાન પરેશાન થાય છે. શું આ ખાડાઓમાં કોઈનો ભોગ લેવાય ત્યારે તંત્ર જાગશે? અહેવાલ વજીરામભાઈ જોશી, ભીલડી.